મહેસાણામાં 3 સ્થળે લૂંટ ચલાવનાર બે શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. માહિતી મુજબ રાધનપુર ચોકડી લશ્કરી કુવા વિસ્તારમાં રહેતા મહેબૂબ ઉર્ફે રજ્જુ અરબભાઈ સિંધી અને સુલતાન ઉર્ફે ડેરો હસનભાઈ સિંધી 3 સ્થળે લૂંટ કરી હતી. ત્યારે પોલીસે બંને શખ્સોને ઝડપી લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ ગિરફ્તમાં રહેલા આ બે શખ્સો ડોન બનવા નીકળ્યા હતા. આ બંને શખ્સોએ મહેસાણાના અલગ અલગ વિસ્તારોમાં 3 લોકોને લૂંટી લીધા હતા. આ ઘટના બાદ એક્શનમાં આવેલી મહેસાણા પોલીસે લૂંટ કરનાર બંને શખ્સોને ઝડપી લઈ લૂંટના બનાવનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
તારીખ 7/6ના રોજ સાંજે 5:30 વાગ્યા આસપાસ પોલીસને વર્દી મળેલી હતી કે બે આરોપી મહેબૂબ સિંધી અને સુલતાન સિંધી તેઓ લૂંટ કરી અને ત્યાંથી ભાગેલા છે. જે બાબતે પોલીસે તપાસ કરતા પ્રફુલભાઈ રાયચંદભાઈ દેવી પૂજક તેઓની પાસેથી શાલીમાર સોસાયટી પાસેથી આ બંને ઈસમોએ તેઓને ધમકી આપી, છરો બતાવી અને 2000ની કિંમતનો તેઓનો એક મોબાઈલની લૂંટ કરી અને ત્યાંથી ફરાર થયેલા હતા. ત્યારબાદ પોલીસ તેઓનો પીછો કરી રહી હતી. દરમિયાનમાં પોલીસને જાણવા મળેલું હતું કે ભરકાદેવી આઈસ્ક્રીમ પાર્લર પાસે એક કસ્ટમર પાસેથી આ બંને લોકોએ 500 રૂપિયાની ફરીથી છરો બતાવી અને લૂંટ આચરેલી છે. ત્યારબાદ ત્યાં જ બીજા એક જે આઈસ્ક્રીમના ટેમ્પો ચાલક હતા તેની પાસેથી પણ તેઓએ 900 રૂપિયા બળજબરીપૂર્વક પડાવી લીધેલા છે, ઝૂંટવી લીધેલા છે. ત્યારબાદ એ જ દિવસે મહેશકુમાર દેવી પૂજક કે જેઓ એક પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા માટે થઈને ત્યાં ગયેલા હતા, તે દરમિયાન આ લોકો ત્યાં પહોંચેલા હતા અને આ મહેશભાઈ પાસેથી પણ સેમસંગ કંપનીનો મોબાઈલ અને 600 રૂપિયાની લૂંટ કરી અને ત્યાંથી ફરાર થવાની તૈયારીમાં હતા. તે દરમિયાનમાં અમારા પીઆઈની સુપરવિઝન હેઠળ અમારા 3 પોલીસ જવાનો પિયુષ કુમાર, દિનેશભાઈ અને ઇન્દ્રવદન તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી અને તેઓની અટકાયત કરેલી હતી અને તેઓને Police Station લાવી રાઉન્ડ અપ કરીને તેઓની પૂછપરછ ચાલુ કરેલી હતી.